ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, અધ્યાય તેરમો. અર્જુન કહે, હે કેશવ, પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને ક્ષય વિશે હું જાણવા ઈચ્છું છું. શ્રી ભગવાન બોલ્યા, હે કૌંતેય, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને એને જે જાણે છે તેને તત્વજ્ઞાનીઓ ક્ષેત્રજ્ઞ કહે છે. હે ભારત, સર્વ ક્ષેત્રોમાં અર્થાત દેહોમાં રહેલા મને તું ક્ષેત્રજ્ઞ જાણ. ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન તે જ્ઞાન છે એવો મારો અભિપ્રાય છે. તે દેહરૂપ ક્ષેત્ર જે ઈચ્છાદિ ધર્મવાળું, વિકારી, ક્ષેત્રરૂપ કારણથી જે કાર્ય ઉત્પન્ન થાય છે તથા ક્ષેત્રજ્ઞ જેવા સ્વભાવવાળું અને પ્રભાવવાળું છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સ્વરૂપને તું ટૂંકમાં સાંભળ. આ સ્વરૂપને ઋષિઓએ અનેક પ્રકારે નિરૂપ્યું છે, વિવિધ વેદમંત્રોએ વિભાગવાર કહ્યું છે અને હેતુવાળા તથા બરાબર નક્કી કરેલા બ્રહ્મસૂત્રના પદોએ પણ વર્ણવ્યું છે. પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત મૂળ પ્રકૃતિ, દસ ઇન્દ્રિયો, મન, પાંચ ઇન્દ્રિયોના વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, દેહપિંડ, ઇન્દ્રિય સહિત ચેતના અને ધીરજ આ વિકારોવાળું ક્ષેત્ર ટૂંકમાં કહ્યું છે. નમ્રતા, અદંભીપણું, અહિંસા, ક્ષમા, સરળતા, આચાર્યની સેવા, એકનિષ્ઠા, પવિત્રતા, ઇન્દ્રિયનો સંયમ, ઇન્દ્રિયોના વિષયો પ્રતિ વૈરાગ્ય, અહંકારરહિતપણું, જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને રોગોમાં દુઃખ તથા દોષો જોવા, પુત્ર, સ્ત્રી, ઘર વગેરે પર પ્રીતિનો અભાવ, ઇષ્ટનિષ્ટની પ્રાપ્તિમાં સદા ચિત્તની સમાનતા, અનન્ય યોગ વડે મારામાં અસ્ખલિત ભક્તિ, એકાંતનું સેવન, અસંસ્કારી જનસમૂહ પ્રત્યે અરુચિ, અધ્યાત્મજ્ઞાનમાં નિષ્ઠા તથા તત્વજ્ઞાનનું મનન કરવું આ સર્વને જ્ઞાનરૂપ કહ્યું છે. આથી જે ઉલટું છે તે અજ્ઞાન છે. જે જાણવા યોગ્ય છે અને જેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે તે હું સ્પષ્ટ કહીશ. જે અનાદિ પરબ્રહ્મ છે તે નથી સત કે નથી અસત. તે બ્રહ્મને સર્વ બાજુ હાથપગ છે, સર્વ બાજુ નેત્રો, મસ્તક અને મુખ છે, સર્વ બાજુ કાન છે. એ સંપૂર્ણ લોકમાં સર્વમાં વ્યાપ્ત છે. તે બ્રહ્મ સર્વે ઇન્દ્રિયો રૂપે ભાસે છે, સર્વ ઇન્દ્રિયોનું જ્ઞાન કરાવે છે અને સર્વ ઇન્દ્રિયોના તથા તેમના વિષયોનો જ્ઞાતા છે. તે છતાં સર્વ ઇન્દ્રિયોથી રહિત છે. અસંગ હોવા છતાં તે સર્વને ધારણ કરનાર અને નિર્ગુણ હોવા છતાં ગુણોનો ભોગતા છે. તે બ્રહ્મ ભૂતોની બહાર અને અંદર તેમજ સ્થાવર અને જંગમ રૂપ છે. તે સૂક્ષ્મ હોવાથી જાણવું અશક્ય છે. તે દૂર છે અને પાસે પણ છે. વળી તે બ્રહ્મ સર્વભૂતોમાં એક છે, છતાં ભૂતોમાં છે. તે સર્વભૂતોને ધારણ કરનાર, પ્રલય કાળે નાશ કરનાર તથા સૃષ્ટિ સર્જન સમયે ઉત્પન્ન કરનાર છે.
તે સૂર્યાદિક જ્યોતિઓની પણ જ્યોતિ છે અને અજ્ઞાનરૂપ અંધકારથી પર છે. તે જ જ્ઞાન સ્વરૂપ છે, તે જ જાણવાયોગ્ય છે અને જ્ઞાનથી જેને જાણી શકાય છે તે પણ તે જ છે. તે જ સર્વના હૃદયમાં સ્થિત છે. આ પ્રમાણે મેં ક્ષેત્ર, જ્ઞાન અને ક્ષય વિશે ટૂંકમાં કહ્યું. આ પૂર્ણપણે જાણીને મારો ભક્ત મારા સ્વરૂપને પ્રાપ્ત કરે છે. પ્રકૃતિ અને પુરુષ બંનેને પણ તું નિત્ય જાણ. રાગદ્વેષાદિ વિકારો તથા સત્વાદિ ગુણો પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા તું જાણ. કાર્ય અને કારણના કર્તાપણામાં પ્રકૃતિ હેતુ છે અને સુખ દુઃખના ભોગતાપણામાં જીવાત્મા હેતુ છે. જીવાત્મા પ્રકૃતિમાં રહીને જ પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા સુખ દુઃખાદિ ગુણોને ભોગવે છે. આ ગુણોનો સંગ જીવાત્માને સારી નરસી યોનિઓમાં જન્મ લેવા માટે કારણરૂપ છે. આ જીવાત્મા શરીરથી પર હોવા છતાં શરીરમાં સાક્ષીરૂપે સ્થિત છે, તેમજ સર્વક્રિયાનો કરનાર, સર્વનો ભર્તા અને ભોગતા તથા મહેશ્વર અને પરમાત્મા પણ એને જ કહેવાય છે. જે આ પ્રમાણે પુરુષ અર્થાત જીવાત્માને તથા સર્વ વિકારો સહિત પ્રકૃતિને જાણે છે, તે સર્વ પ્રકારે કર્તવ્ય કર્મ કરવા છતાં ફરી જન્મતો નથી. આ પરમાત્માને કેટલાક મનુષ્યો શુદ્ધ અંતઃકરણથી ધ્યાન દ્વારા પોતામાં જુએ છે, કેટલાક જ્ઞાન સાંખ્ય યોગ દ્વારા અને કેટલાક કર્મયોગ દ્વારા જુએ છે. કેટલાક આ પ્રમાણે આત્માને નહીં જાણનારાઓ બીજા પાસેથી ઉપદેશ સાંભળીને ઉપાસના કરે છે. એવા શ્રવણમાં તત્પર રહી સાધકો પણ મૃત્યુને પાર કરી જાય છે. હે ભરતશ્રેષ્ઠ, જે કંઈ સ્થાવર જંગમ પ્રાણી પદાર્થો સૃષ્ટિમાં ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના સંયોગથી જન્મે છે એમ તું સમજ. નાશ પામનારા બધા ચર અચર ભૂતોમાં નાશરહિત અને સમાન રીતે રહેલા પરમેશ્વરને જે જુએ છે તે જ સત્ય જુએ છે. તે સર્વત્ર સમભાવથી રહેલા પરમેશ્વરને સમાન રીતે જોતો મનુષ્ય આત્માને આત્મા વડે હણતો નથી, એટલે કે રાગદ્વેષાદિ વિકારોથી મુક્ત બને છે અને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ દ્વારા જ કરાય છે એમ જુએ છે અને આત્માને અકર્તા જુએ છે, તે જ યથાર્થ જુએ છે એમ તું માન. જ્યારે મનુષ્ય પ્રાણી પદાર્થોના જુદા જુદા ભાવોને એક પરમાત્મામાં જ રહેલા જુએ છે અને તેનાથી જ સર્વનો વિસ્તાર થયેલો જુએ છે, ત્યારે તે બ્રહ્મરૂપ થાય છે. હે કૌંતેય, અનાદિ તથા નિર્ગુણ હોવાથી આ અવિકારી પરમાત્મા શરીરમાં રહેતો હોવા છતાં પોતે કશું કરતો નથી અને કશાથી લેપાતો નથી. જેમ સર્વવ્યાપક આકાશ સૂક્ષ્મપણાને લીધે લેપાતું નથી, તેવી રીતે સર્વ દેહોમાં રહેલો આત્મા લેપાતો નથી. હે ભારત, જેમ એક સૂર્ય આ સર્વલોકને પ્રકાશિત કરે છે, તેમ એક જ ક્ષેત્રજ્ઞ આત્મા સર્વ ક્ષેત્રને પ્રકાશિત કરે છે. આ પ્રમાણે જેઓ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને એ પ્રમાણે જ્ઞાનરૂપી દૃષ્ટિ વડે અને ભૂતોના મોક્ષને કારણરૂપ જાણી લે છે, તેઓ પરમપદ પ્રાપ્ત કરે છે. જય શ્રી કૃષ્ણ.